નમસ્કાર આપ પ્લસ ન્યૂઝ હું છું સાથે છોટાદેપુર જિલ્લાના કવાડ તાલુકાના મોટી સાંકળ ગામે લગ્ન પ્રસંગ પતાવી પરત જઈ રહેલી મહિલા પર ફાયરિંગની ઘટના બની હતી છોટાદેપુર જિલ્લાના કવાડ તાલુકાના રેણદી ગામના શાંતુબેન રાઠવા રહે છે અને તે મોટી સાંકળ ગામે લગ્નમાં મોસાળ લઈને આવેલા અને લગ્ન પ્રસંગ પતાવી પરત જવા પિકઅપના ડાલામાં પરિવારના અન્ય લોકોની રાહ જોઈને ઊભા હતા ત્યારે અચાનક તેમના જમણા પગમાં ગંભીર ઈજા પહોંચી હતી તેમના પગમાં શું વાગ્યું તેની કોઈને ખબર પડી ન હતી ઈજાગ્રસ્ત મહિલા દ્વારા પોલીસને કરેલી ફરિયાદ મુજબ ફટાકડા જેવો કોઈ ધડાકો થયો હોવાનું અને ગોળી જેવું વાગ્યું હતું શાંતુબેનને સારવાર અર્થે બોડરાની એસએસટી હોસ્પિટલમાં લઈ જવા હતા. ઈજાગ્રસ્ત શાંતુબેનના પગમાં આરપાર હોલ થઈ ગયેલ હોય તબીબે ગોળી વાગ્યાનો અનુમાન થતા હોસ્પિટલ તરફથી પોલીસને જાણ કરવામાં આવી હતી. છોટાદેપુર જિલ્લા પોલીસે ફાયરિંગ કરનારને ધરપકડના ગતિમાન કર્યા છે. 21 તારીખ 29/5/2024 ના રોજ 11 ને 15 વાગે કમાટ પોસ્ટેમાં રેણધી ગામના જયેશભાઈ અરવિંદભાઈ રાઠવા આ પોસ્ટેમાં અને એક જાહેરાત આપી કે રાત્રિના અઢી વાગ્યાના સમયે તેઓ મોટી સાંકળ ગામે મામેરું લઈને પોતાના સગાવાલા સાથે પિકઅપ વાન લઈને ગયા હતા મોટી સાંકળ ગામે મામેરું પતાવી જમી કરી અને અઢી એક વાગે પરત જવા માટે નીકળતા હતા તે વખતે ગામના પ્રવીણભાઈ વીરસિંહભાઈ ડીજે અને ઘોડો સાથે આવેલા અને ત્રીસથી ચાલીસ માણસો નાચતા નાચતા આવતા હતા તે વખતે કોઈક ફટાકડા જેવો ફૂટવાનો અવાજ આવ્યો ત્યારબાદ પિકઅપમાં બેસેલ સાંતુબેનને કંઈક વાગ્યું અને લોહી નીકળે છે તેવી ફરિયાદ કરી એથી તેને જોતાં કંઈક સાથ જમણા પગના સાથળના ભાગે ગોળી વાગી અને આરપાર થઈ ગયેલા હોવાનું એમને પ્રાથમિક દૃષ્ટિએ લાગતા જે બાબતે એમણે તાત્કાલિક એકસો આઠ બોલાવી પ્રાથમિક સારવાર એણે કવાંટ સીએચસી ખાતે કરાવી અને વધુ સારવાર માટે સીએચસી એસએસજી હોસ્પિટલ વડોદરા ખાતે રિફર કર્યા જે બાબતની જાણવાજોગની તપાસ પીએસઆઈ શ્રી કંવટ એડી ચૌહાણ કરી રહ્યા હતા પ્રાથમિક તપાસ દરમિયાન એફએસએલ સર્ટી અને સારવાર સર્ટી ઈજા પામનાનું સારવાર સર્ટી મેળવતા એમને કોઈક બંદૂક તમંચોના હથિયારથી ફાયરિંગ થયેલાની હકીકત સામે આવી ત્યારબાદ જાણવાજોગની તપાસના આધારે એલસીબીની અને કંવટની ટીમ તપાસમાં હતી દરમિયાન પ્રવીણભાઈ જે સકમંદ હતા એમને લાવી અને પૂછપરછ કરતાં એમણે આ બાબતની કબૂલાત કરી કે ડીજેમાં રાત્રિના ના સમયે નાચતી વખતે એમણે પોતાની પાસેનું એક હથિયાર તમંછો જે દેશી હાથ બનાવટનો છે એ કાઢી અને ફોડતા આ બનાવ બન્યો છે જે બાબતની તપાસ દરમિયાન પીએસઆઈ શ્રી એડી ચૌહાણે આઈપીસી ત્રણસો આઠ આર્મ એકની કલમ પચીસ વન એ બી તથા સત્તાવીસ એક તથા બીપીએક જીપીએક જીપી એકસો પાંત્રીસ મુજબનો ગુનો દાખલ કર્યો છે હાલે આરોપીને અરેસ્ટ કરવામાં આવ્યો છે અને ગુનામાં વપરાયેલ જે વેપન છે દેશી હાથ બનાવવાનો તમંચો રિકવર કરવામાં આવ્યો છે તપાસ હાલે એડી ચૌહાણ ચલાવી રહ્યા છે રેહાણ પટેલ નેશન પ્લસ ન્યૂઝ છોટાદેપુર સમાચારો સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો બેલ આઈકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર